ના દેશ મારે.
રાજ છોડ્યું વૈરાગણના વેશ મારે, મીરા હાલ્યા હરિના દેશ મારે.
હે રાણા નથી રે હું તારા રાજ મારે.
નથી રહેવું તારા રાજ મારે.
હે હું તો ઘણા દિવસ રહી લાજ મારે, મારે મીરા હાલ્યા હરીના દેશ મારે.
હરિના દેશ મારે.
હે મારે જાવું વનરાવન ધામ મારે.
મારે જાવું વનરાવન ધામ મારે.
હે મારે વસવું ગોકુળિયા રૂડા ગામ મારે, મીરા હાલ્યા હરીના દેશ મારે.
મારે વસવું ગોકુળિયા ગામ મારે, મીરા હાલ્યા હરિના દેશ મારે.
હે જો તો સાધુ સંતો ઘણા આવશે રે.
તો સાધુ સંતો ઘણા આવશે રે.
હે એ તો મીરાને મન ઘણા ભાવશે રે.
એ તો મીરાને મન ઘણા ભાવશે રે.
હે એ તો મીરાને મન ઘણા ભાવશે રે, મીરા હાલ્યા હરીના દેશ મારે.
એ તો મીરાને મન ઘણા ભાવશે રે, મીરા હાલ્યા હરિના દેશ મારે.
હે લક્ષાનંદ જાઉં પેલે તીરસે રે.
જાવું પેલા તીરસે રે.
હે લક્ષાનંદ જાઉં પેલે તીરસે રે.
જાવું પેલા તીરસે રે.
સદગુરુ. મીરા વિચાર કરો કે રાજપાટ છોડી મેલું તો શેના બદલે છોડ્યું? ભક્તિ માટે, મૂળ ભજન માટે. મીરાના મીરાની થોડી વાત કરું કે મીરાબાઈના ધણી હતા ને ભોજરાજ સિંહ હતા. એના ધણીનું નામ ભોજરાજ સિંહ હતું અને દસ વર્ષ એમનું લગ્ન જીવન આડ્યું. દસ વર્ષ પછી મીરાના ધણી મરી ગયા યુદ્ધમાં. કુંભા નામ હતું એમનું અને એ મરી ગયા. મરી ગયા પછી એમનો દિયર હતો વિક્રમસિંહ, અને વિક્રમસિંહે પછી એને હેરાન કર્યા કે હવે વિધવા થઈ છે અને જો તો ભજનમાં જાય છે અને ગુરુ હરિજન છે એના ઘેર જાય છે, આપણું નાક કપાય. આપણે તો ઓઝલમાં રહેવાવાળા, ઓઝલમાં રહેવાવાળા કોઈ મોટું વતાડે ના, અને હવે આ ભજનમાં જાય છે એ બરાબર કહેવરાય નહીં. પછી આપણા આપણે ભજનમાં અપલ્યું કે ઝેરના કટોરા રોણોથી મોકલે દેજો મીરાને હાથ. ઝેર પી ગયા છે, ઝેર પણ એ હજમ થઈ ગયું છે. હાપ મોકલ્યા છે તો હાપ એને કહ્યા નથી કે. તો આ મીરાને ખૂબ હેરાન કર્યા અને આ દિયરે હેરાન કર્યા. એટલે મીરા કે હવે હું ભજન કરવા દેશે નહીં, આપણે હવે અહીં રહેવું નથી.
નથી.
એટલે મીરાએ ચિત્તોડ છોડી મેલ્યું, મેવાડ છોડી મેલ્યું અને દ્વારકામાં આવ્યા. અને દ્વારકામાં પછી રે દ્વારકામાં રહીને ભજન કર્યું. આ ગુજરાતીમાં ભજનો દ્વારકામાં આવ્યા પછી એમણે લખ્યા છે. અને ત્યાં રહ્યો ને પછી ત્યાં પડ્યો કાળ. કોઈ સંતની હેરાનગતિ થાય તો ભોગવવું પડે, ભોગવવું પડે ને ભોગવવું પડે.
ભોગવવું
તમે કૃષ્ણ ભગવાન થઈ ગયા તો કૃષ્ણ ભગવાનને જાદવોએ હેરાન કર્યા તો જાદવનો નાશ થયો કે ના થયો? જાદવોનો નાશ થયો. એમ કોઈ પણ સંતને દુખી કરે તો ભોગવવું પડે છે. કાળ પડ્યો એટલે ત્યાંના બધા વ્યવસ્થિત પુરુષો હતા, બધા નગર શેઠને એવા બધા હતા. અને આ લોકોએ બધાને નક્કી કર્યું કે આ મીરાને કાઢી મેલ્યા એટલે આ કાળ પડ્યો છે. આપણે બધા જ્યાં રાજા પાસે, વિક્રમ પાસે જ્યાં વિક્રમને કીધું કે તમે આ ખોટું કર્યું છે, મીરાબાઈને લઈ આવો. હવે મીરાબાઈ નીકળે ને તારે એટલા બધા કંટાળી નીકળે તો કે સોગન ખાઈને નીકળે તો કે હવે મેવાડમાં પગ મેલું નહીં, મેવાડમાં પગ મેલું તો મને રોમ દુવઈની ઓણ છે.
ને કોણ છે?
હું સોગન ખાઈ અને નીકળે. એટલે વિક્રમે બધા આગેવાનોને કીધું કે તાર તમે નગર શેઠ હતા, મોટા મોટા બધા હતા, બધાને કીધું કે તાર તમે લઈ આવો પાછા, આપણે માફી માગીશું. આ બધા લેવા જ્યાં, બધા લેવા જ્યાં મીરાબેન કે તમે હેડો.
હમ
મીરાબાઈ ના પાડ્યો કે હું હવે મેવાડમાં આવું
નહીં.
ને
ને, મેં તો રામને પ્રતિજ્ઞા લીધેલી છે એટલે હું ના આવું. પેલા બધાને પ્રતિજ્ઞા લીધી કે અમે તમને લીધા વગર જાશે નહીં, અને તમે ને આવો તો અન્ન અને જળનો ત્યાગ.
નહીં.
બેસી ગયા દરવાજામાં. હવે મીરાને તો તકલીફ થઈ ને કે શું કરવું છું, હારે મરે છે, જોય તો રોમનું સોગંદ જે તૂટે છે.
થઈ ગયું થઈ ગયું સફળ
આ પ્રતિજ્ઞાની વાત કરું છું કે પ્રતિજ્ઞાનું પાલન કરવું એ કેટલા હદની વાત છે. હા, એટલે મીરા મીરાએ વિચાર કર્યો કે હવે કરવું શું, જો હું ન જોઉં ન જોઉં તો આ મરશે, અને જાયો તો મારી પ્રતિજ્ઞા તૂટશે, તો હું રામ સાથે બંધણી છું, ભગવાન સાથે, મારા પ્રભુ સાથે બંધણી છું. હવે એ કઈ રીતના તોડવું? તો તમે બધા પ્રભુ સાથે બંધાઈને આવ્યા છો અને તમે નથી કરતા, તમે પ્રતિજ્ઞા તોડો છો, એટલે જમ આવશે આવશે ને આવશે.
આવશે.
મીરાબાઈ મંદિરમાં જ અડધો કલાક શો પાછા ના આવ્યા, કલાક શો પાછા ના આવ્યા. પેલા બધાને વિચાર કર્યો કે કયો ગયો મીરાબાઈ? પાછા અંદર મંદિરમાં જ તો કૃષ્ણ પરમાત્માની મૂર્તિ એક હાડીનો કટકો વળગ્યો તો હાડીનો શેડો બહાર નીકળી રહ્યો હતો અને જોઈ છે ચોય જણ્યા ના. એટલે કહેવાય છે કે મીરાબાઈ મૂર્તિમાં હમાઈ ગયા, મૂર્તિમાં હમાઈ ગયા.
થઈ ગયા
વિચાર કરો કે પોતાનો પ્રાણ ત્યાગ કર્યો છે પણ વચન તોડ્યું નથી, પ્રાણ ત્યાગ ત્યાગ કરી દીધો છે.
નથી.
વીરાએ ભગવાન માટે રામ રાજ છોડ્યું. હે, છોડ્યું કે નથી? આપણે એક ગીત છે, આપણે વિહોમ છે, ફરતા મલકનો ફરતો જોગીડ્યો સોડાવે રોમનું નોમ, બરાબર.
યોગી નો
પછી પેલો રાવણનો, આ વાત રાવણની અને સીતાની છે.
કો તો સીતાજી તમને નથડી ઘડાવું,
કર નથી.
હા, નથડી હોય.
હા નથડી ઘડાવું, છોડી જો રામનું
હા.
નોમ.
નામ. કોઈ કડના આવે ને વહડી આવે ને આ બધું આવે ગાતા ગાતા.
હમ. હા.
હમ.
એટલે પછી સીતા શું જવાબ આલે છે કે તારી નથડી પથરે પસાડો,
હમ.
હમ.
પસારો.
નહીં છોડું રામનું
નો.
નોમ.
નામ. તારા કડલા પથરે પસાડો, નહીં છોડું રામનું.
પસારો.
નો.
નોમ.
વિચાર કરો કે હોનું ને ચોદી ની ઓફર કરી છે તો કે આ બધા મારે જોવતો નથી,
નથી.
નથી.
મારે રામનું નામ હું છોડું ને.
નહીં.
ને.
અને તો તમે થોડુંક તો બીડિયું ના છોડી કો, પેલા ને કડલા છોડ્યા
કડલા છોડ્યા
હા.
રામના નામ બદલે, હે મીરાએ રાજપાટ છોડ્યું,
કરો.
છોડ્યો.
બરાબર. આ સીતાએ શું શું કીધું છે કે ઓહડી કે નથડી કે મારે કોઈ જોતું નથી.
નથી.
અને તમે જો પરમાત્મા માટે તમે આટલું છોડી નાખો તો પછી આપણે જો કદાચ એક ઠૂંઠું ના છૂટતું હોય આપણાથી, આપણાથી ગુટકા ના છૂટતા હોય, આપણાથી પેલો ના છૂટતા હોય, તો આપણે કેટલા કાયર.
હા.
ભક્તિ છે શુરાની નથી કાયરના કામ જો ને.
હા.
એટલે સુરવીર કેને કીધા છે કે આ વ્યસનો સાથે યુદ્ધ કરે, કોકને મારવા એ સુરવીર કીધા નહીં.
ના.
હા.
તમે આ જે આ જે નડે છે ને આપણને કામ ક્રોધ લોભ મોહ દુશ્મન છે આપણા, અને દિલમાંથી દૂર કરી લ્યો.
કોઈ વાજો આપણા
આરાય દુશ્મનો છે મોટા. આ સોના કેરી નગરી માલદેવ રૂપા કેર સાજા, એમાં કોટા કેરી વાળ્યું ના સોવે રાવણ માલા, જાગો મારા જૂના જૂના જોગી.
રૂપાદેવ જોગી.
જોગી.
આ જે વ્યસનો છે જ કોટા કેરી વાળ્યો, વિષયો છે જ કોટા કેરી
નથી.
વારી.
વાળ. આ નગરી છે ને ઘણી કિંમતી છે. તમારે છેલ્લો છેલ્લો ચંદનસિંહ છેલ્લો શ્વાસ હોય અને મુકેશ અંબાણીની મોટી મિલકત હોય ટોટલ એ ટોટલ, અને એ મિલકત બધી આલી જાય પેલો એક હા વધે, હે એક શ્વાસ વધારવો હોય તો બધી કદાચ આ રિલાયન્સનો આખો આલી જાય તો એક શ્વાસ વધે.
હમ. હમ. ના હોતે. ના હોતે. ના હોતે. ના હોતે.
ના વધે.
અરે કદાચ આખા દેશની મિલકત આલી જાય તો એક શ્વાસ વધે.
ના
નથી હોતું.
તો બોલો એ મિલકત કિંમતી કે શ્વાસ કિંમતી?
શ્વાસ કિંમતી. શ્વાસ કિંમતી.
તમે વિચાર કરો, એક શ્વાસ કિંમત, એક એક શ્વાસની કિંમત એટલી છે, એક એક શ્વાસની આખી આખા જગતની મિલકત એક બાજુ અને એક બાજુ એક શ્વાસ.
શ્વાસ એક જ શ્વાસ.
અને તમને કેટલા બધા આલ્યા છે તમે જો આ ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો વખત આ પ્રાણ આવે છે ને
સત્સંગ જાય.
જાય.
એકવીસ હજાર છસો ને કાળ તમારો હા બહાર નીકળ્યો ને એ તમારું મોત.
ખાય.
એક ઓછો છો એટલો શો ના, એક ઓછો છો.
શું છે?
હવે એક શ્વાસની આટલી મોટી કિંમત છે તો તો આપણે હમણાં આપણા શરીરની કિંમત ગણતા નથી અને ફેફસા બગાડી રહ્યા છે, આપણું શરીર બગાડી રહ્યા છે.
સમજતા નહીં.
એટલે આપણે આ શરીર બહુ કિંમતી છે, ઘણું કિંમતી છે, એની કંઈક કિંમત અંકાય એવી.
નથી.
નથી.
આપણા ગોવાના મુખ્યમંત્રી હતા, એનું નામ ભૂલી ગયો છું, ત્યારે મરવા પડ્યા, ફેફસાનું કેન્સર થયેલું હતું. એટલે અંતિમ સમયમાં એમણે લખ્યું હતું એમણે લખ્યું હતું, પત્ર લખ્યો હતો કે મેં મિલકત કમાણો, મારી ફેક્ટરીઓ છે, મારા નોકરો છે, હું અત્યારે કદાચ રાજકારણમાં ઓર્ડર કરું તો મારા કામ મારા ઓર્ડરથી કામ થઈ શકે એવું છે, હું નોકરો પાસે સેવા કરી શકું એમ છું, હું કદાચ સારી સારી ગાડીઓ લઈ શકું એમ છું, હું સારા બંગલો બનાવી શકું એમ છું, અને મારા મારા આદેશથી તમામ આખું આખું રાજ્ય મારો મારી મારી સત્તા ચાલે છે, પરંતુ મારે જે કમાવાનું હતું એ હું કમાઈ શક્યો નહીં.
નોકરી થાય નથી.
નથી.
સાચી વાત.
મને તરત દુઃખ થાય છે, હું ઓછું કર્યું કોઈ એમ
નથી
નથી.
નથી. મારે જે કમાવાનું હતું રામનું નામ એ હું કમાણો
નહીં.
નથી.
નથી. એટલે આ બધું મારા માટે જે કમાણો એ બધું નકામ,
નકો
હો.
જે કમાણો એ બધું નકામું છે.
નકામ.
એટલે તમે તમામે તમામ કમો, પણ જો કદાચ આર્યું આપણે નથી કમાતા તો આ જીવન આખું એળે જ કહેવાય. એટલે આપણું જીવન એળે ન જાય એ માટે આપણા બાળકો અને સંસ્કારો માટે, બાળકોના સુધારા માટે, આપણા માટે અને તમામ લોકો માટે. આ તો એક મહાભારતમાંની વાત છે કે એક માણસને તમે જો તમારાથી વ્યસન મુક્ત કરો તો એક હજાર યજ્ઞનું ફળ તમને મળે છે.
સરસ.
એક હજાર યજ્ઞનું ફળ તમને મળે છે.
મળે
હમ.
એક જીવાત્માને તમે પરમાત્મા પરમાર્થના માર્ગે વાળો તો, એક માણસને તમે ભક્તિના માર્ગે વાળો તો, અને એ જે જેને જે મેલી જે મેલે છે એને પણ હજારો યજ્ઞનું ફળ
મળે
મળે મળે.
એને પણ મળે છે.
એને મળે
હવે આ કિંમતી સાધનને આપણે કોઈ બેઠા, આ કિંમતી સાધન છે એ સાધનને સમય આપણે અવળો ઉપયોગ.
બગાડી બેઠા.
રમેશભાઈ નથી કહેતા કે મને ઊંઘ, મને હવે રૂંઘું આવે છે,
અવળો ઉપયોગ કર્યો.
હમ
બરોબર. હવે રમેશભાઈ મૂળના ના છે, મૂળ ડીસારે પ્રજાપતિ.
પણ સમયની કિંમતની ખબર પડી નહીં.
હા, આ અમૃતભાઈ અમૃતભાઈએ પ્રજાપતિ યુનિવર્સિટીમાં નોકરી કરતા.
રમેશભાઈ તો
હા, આ યુનિવર્સિટીમાં નોકરી કરતા. હમણે ઉપદેશ કર્યો, એ ના ઘેર કર્યો, એને કર્યો, હમણાં કર્યો હોય.
હા હમણાં જાય
આ પેલા યુનિવર્સિટીમાં નોકરી કરતા, હવે એ દુકાન ચલાવે છે, ડીસા ડીસા રહે છે, બરોબર. તમે આ ઓયાને તમે જોયા કેટલો ગોઝો પીતા.
ઘણો ઘણો.
હા, તમે આ બધા ઓયન તો ઓળખો કે બધાય?
હા હા એ તો
હા
મફા
પૂરું થઈ ગયું.
હા, મફા ભગત ને ઓળખે.
ભગત તો ઓળખો કે ના ઓળખો?
એટલે ચીડે વધારે લીધા.
તમે તમે ના કહેતા નતા કહેતા.
હે હા, તમે ગોઝા પછી મારા પાસે બીડી પણ બંધ કરી,
મફા ભગત ને ઓળખે. એક સવાલ માં બંધ કરી દે.
હમ
બીડી બંધ કરીને અત્યારે ચાય બંધ કરી, ટોટલે ટોટલ વ્યસન જેટલું હતું એટલું બધું બંધ કર્યું એ.
તમે વાત કરી હતી.
હમ.
હા, બરોબર એમ.
ના પણ તારે જો એનું શરીર તો રચી રહ્યું છે ને.
હા
હા.
હા, ચાવ પણ હવે હવે ચમચો.
હા, લાવો લાવો.